નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક લોકકથા, ખંભાતના વાણિયાની આ વાત છે. એ મરવા પડ્યો ત્યારે પોતાના એકના એક દીકરા ધર્મપાળને બોલાવી તેણે કહ્યું, બેટા, મારી પાસે કંઈ ધનમાલ નથી. મિલકતમાં હું તને મારા આશીર્વાદ દેતો જાઉં છું કે તારા હાથમાં ધૂળનું સોનું થઈ જજો. દીકરીએ માથું નમાવી બાપના આશીર્વાદ ઝીલ્યા. બાપે સંતોષથી પ્રાણ છોડ્યા. હવે ઘરનો ભાર ધનપાળના માથે આવ્યો. તેણે એક નાનકડી હાટડી શરૂ કરી. ધીરે ધીરે તેની કમાણી વધતી ચાલી. તેણે ધંધાનો વિસ્તાર કરવા માંડ્યો. ધંધાના વિસ્તાર સાથે કમાણી પણ વિસ્તરી. ગામના શ્રીમંતોમાં એની ગણતરી થવા લાગી. એને ખાતરી હતી કે મારા પિતાના આશીર્વાદનું જ આ ફળ છે. પિતાએ આખી જિંદગી દુઃખ વેઠ્યું, પણ ધીરજ ન ખોઈ, શ્રદ્ધા ન ખોઈ, પ્રામાણિકતા ન ખોઈ. તેથી એમની વાણીમાં બળ આવ્યું, એમના આશીર્વાદ ફળ્યા અને હું સુખી થયો. તેના મોઢે આવી વાત સાંભળી એક જણે કહ્યું, તમારા પિતામાં આવી તાકાત હતી તો એ પોતે કેમ કશું કમાયા નહીં? ધર્મપાળે કહ્યું, હું પિતાની તાકાતની વાત નથી કરતો, પિતાના આશીર્વાદની તાકાતની વાત કરું છું. આમ જ્યારે ત્યારે એ બાપના આશીર્વાદના ગુણ ગાતો, તેથી લોકો મશ્કરીમાં તેને બાપનો આશીર્વાદ કહી બોલાવતા. ધનપાળને એથી ખોટું લાગતું નહીં. એ કહેતો કે બાપના આશીર્વાદને લાયક નીવડું એટલે બસ. આમ વર્ષો વીત્યા. ધનપાળનો વેપાર ખૂબ વધ્યો. એના વહાણો દેશ દેશાવર ફરતા અને માલની લેવેચ કરતા. એની કમાણીનો પાર ન હતો. એકવાર એને થયું કે આમ વેપાર રોજગારમાં નફો જ નફો જ થયા જ કરે એ સારું નહીં, કોઈ વાર નુકસાનનો પણ અનુભવ કરવો જોઈએ. એણે એક મિત્રને કહ્યું, દોસ્ત, કંઈ નુકસાનનો ધંધો બતાવ. મિત્રને થયું કે આને ધનનો મદ ચડ્યો છે. એ એવું સમજે છે કે થઈ થઈને મને શું નુકસાન થવાનું છે? કાન ખજૂરાનો કાન ખજૂરાનો એક પગ ભાંગ્યો તોય શું? તો હવે એને એવો ધંધો દેખાડું કે ઊંધે માથે ખાડામાં પડે. તેણે કહ્યું, તો એમ કર, વહાણમાં લવિંગ ભરી ઝાંઝીબાર વેચવા જા, અવશ્ય એ ધંધામાં તને ખોટ જશે. ધર્મપાળને આ વાત બરાબર લાગી. ઝાંઝીબાર તો લવિંગનો દેશ, ત્યાંથી લવિંગ ભારતમાં આવે ને દસ બાર ગણા ભાવે વેચાય. એ લવિંગ ભારતમાંથી ખરીદી ઝાંઝીબાર વેચવા જવું એટલે સીધી જ પાયમાલી.
ધર્મપાળે નક્કી કર્યું કે નુકસાનનો આ અનુભવ પણ લેવો, એટલે ભારતમાંથી મોંઘા ભાવે લવિંગ ખરીદી વહાણ લઈ તે ઝાંઝીબાર ગયો. ઝાંઝીબારમાં સુલતાનનું રાજ્ય હતું. ધર્મપાળ વહાણમાંથી ઉતરી રેતીના લાંબા પટમાં થઈને બીજા વેપારીઓને મળવા જતો હતો. ત્યાં સામેથી આવતા સુલતાન એને મળ્યા. ખંભાત બંદરથી આવેલા વેપારીને જોઈ સુલતાને તેમનો આદર કર્યો. ધર્મપાળે જોયું તો સુલતાનની સાથે સેંકડોની સંખ્યામાં સિપાહીઓ હતા. એ સિપાહીઓના હાથમાં ભાલા, તલવાર કે બંદૂક નહીં, ચાળણીઓ હતી. એ જોઈ ધર્મપાળને નવાઈ લાગી. તેણે સુલતાનને વિનયપૂર્વક આનું કારણ પૂછ્યું. સુલતાને ત્યારે હસીને કહ્યું, વાત એમ છે કે આજે સવારે હું આ સમુદ્ર તટ પર ફરવા આવેલો. ફરતા ફરતા મારી આંગળીએથી એક વીંટી ક્યાંક નીકળી પડી. રેતીમાં વીંટી ક્યાં ગરી ગઈ એની ખબર પડી નહીં. રેતી ચાળી એ વીંટી શોધવા હું આ સિપાહીઓને અહીં લાવ્યો લઈ આવ્યો છું. ધર્મપાળે કહ્યું, વીંટી બહુ કિંમતી હશે. સુલતાને કહ્યું, ના, એનાથી ઘણી વધારે કિંમતી વીંટીઓ મારી પાસે છે, પણ આ તો એક ફકીરના આશીર્વાદની વીંટી છે. હું માનું છું કે મારી સલ્તનતનો પાયો એ આશીર્વાદ છે, એટલે મારે મને વીંટીનું મૂલ્ય સલ્તનત કરતાંય વધારે છે. આટલું કહી સુલતાને કહ્યું, બોલો શેઠ, આ વખતે શું માલ લઈને આવ્યો છો? ધર્મપાળે કહ્યું, લવિંગ. લવિંગ? સુલતાનની નવાઈનો પાર ન રહ્યો. આ લવિંગના દેશમાં તમે લવિંગ વેચવા આવ્યા છો? કોણે તમને આવી મતી આપી? નક્કી એ કોઈ તમારો દુશ્મન હશે. અહીં તો એક પૈસામાં મૂઠો ભરીને લવિંગ મળે છે. અહીં તમારા લવિંગનું શું પદશે? ધર્મપાળે કહ્યું, મારે એ જ જોવું છે. લાખોની ખોટ ખાવા માટે જ હું અહીં આવ્યો છું. આજ લગી જે ધંધો મેં કર્યો તેમાં મને હંમેશા નફો જ થયો છે, પણ મારા બાપના આશીર્વાદનું એ ફળ છે. એ આશીર્વાદ આજે અહીં કેવી રીતે કામ કરે છે તે મારે જોવું છે. સુલતાને કહ્યું, બાપના આશીર્વાદ એ વળી શું? ધર્મપાળે કહ્યું, મારા બાપ ગરીબ હતા. આખી જિંદગી તેમણે પ્રામાણિકપણે કામ કર્યું છે.
પણ કદી બે પાંદડે થયા નહોતા. મરતી વખતે તેમણે ભગવાનનું નામ લઈ મારા માથા પર હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા હતા કે તારા હાથમાં ધૂળનું સોનું થઈ જશે. બોલતા બોલતા જુસ્સામાં આવી તેણે નીચા નમી મુઠ્ઠો ભરી સમુદ્ર તટની રેતી લીધી. એ ચાળણીની પેઠે આંગળામાંથી રેતી નીચે જરવા દીધી તો એની નવાઈનો પાર ન રહ્યો. એના હાથમાં હીરા જડિત સોનાની વીંટી હતી. એ જ પેલી સુલતાનની ખોવાયેલી વીંટી. વીંટી જોઈ સુલતાન ખુશ ખુશ થઈ ગયો. તે બોલી ઉઠ્યો, વાહ ખુદા, વાહ ખુદા, તારી કરામતનો પાર નથી. તું બાપના આશીર્વાદના સાચા પાડે છે. ધર્મપાળે કહ્યું, ફકીરના આશીર્વાદને પણ એ જ સાચા પાડે છે. મિત્રો, સુલતાન હેતથી ધર્મપાળને ભેટી પડ્યો. કહે, માગ માગ, માગે તે આપું. ધર્મપાળે કહ્યું, આપ સો વર્ષના થાવ અને રૈયતનું રૂઢી રીતે પાલન કરો, એ સિવાય મારે બીજું કંઈ ન જોઈએ. સુલતાન અધિક ખુશ થયો. તેણે કહ્યું, તમારો બધો માલ હું મુદ્દલ કરતા બમણી કિંમતે રાખી લઉં છું. બૌદ્ધ આ વાર્તાનો, આ લોકકથાનો જો નીતિ સાચી અને માતા પિતાના આશીર્વાદ હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી તમને ક્યાંય પાછળ પાડે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આવી જ ઘટનાઓ, લોકકથા અને વાર્તાઓ સાથે આપણી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.